આણંદના ગરબા ખેલૈયાઓ માટે રાહતના સમાચાર સામે આવે છે, જેમાં આણંદના ગરબા આયોજકોને વહીવટી પરવાનગી મળી ગઈ છે. નવરાત્રી મહોત્સવ દરમિયાન મોડી રાત સુધી ફાયર એનઓસીના અભાવે વહીવટી તંત્રની પરવાનગી અટકી હતી, જે અંતર્ગત ફાયર એનઓસી મળતા જ વહીવટી તંત્રએ મંજૂરી આપી દીધી છે, જેને લઈને જિલ્લાના ગરબા આયોજકો અને ફૂડ સહિતના સ્ટોલ્સ ધારકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
મા જગદંબાના આશીર્વાદથી બધું શાંત સુથરું પાર પડેલ છે અને આજે માતાજીની દયાથી આજે બીજા નોરતે હાર્ટ કિલરના ગ્રાઉન્ડમાં દરેક ખેલ રસિયાઓને ગરબા ગાવા માટે અમારું આમંત્રણ છે.
પરવાનગી બાબતે કંઈક થયું હતું, એ બાબતે અત્યારે
પરવાનગીની તમામ પ્રક્રિયા પૂરી કરી દેવામાં આવી છે અને તંત્ર તરફથી અમને પૂરી પરમિશન આપવામાં આવેલ છે.
ખાલી હાર્ટ કિલરની પરમિશન મળી છે કે બધાની?
બીજાનું મને ખબર નથી, પણ હાર્ટ કિલર ગ્રુપને મંજૂરી આપવામાં આવેલ છે.
બીજા ગ્રુપોને,
લગભગ હું માનું છું કે આણંદના તમામ ગરબા આયોજકોને સરકારશ્રી તરફથી, તંત્રશ્રી તરફથી પરવાનગી આપવામાં આવેલ છે. એટલે આણંદમાં આ નવરાત્રિથી દસે નવે નવ દિવસ ખૂબ રંગે ચંગે માતાજીની આરાધના કરવામાં આવશે.
ખેલૈયાઓને શું સંદેશો?
બધા આવો, આપણે સાથે મળીને સરકારના નિયમોનું પાલન કલા કરતા, માતાજીની સ્તુતિ કરતા આપણે ગરબાને માણીએ.